નાગેશ્રીમાં જે ફૌજીવાળો બનાવ બન્યો હતો, બાબા સાહેબ આંબેડકરના પોસ્ટરને ફાડીને જે એણે હલકાયું કરી હતી અને ત્યાં નાગેશ્રી પોલીસ સ્ટેશનની અંદર યુવાનો અને આગેવાનો ભેગા થયા હતા અને આપણે જે કાંઈ વિડીયો મૂક્યા હતા એમાં મેં જે નામ લીધું સીએલ પરમારનું, એ ભાઈ પોતે તમારી સામે બેઠા છે. અને ત્યારબાદ એણે મને ફોન કરીને એવું કીધું હતું કે અમે મળવા આવીએ છીએ અને આવ્યા હતા, પણ કોઈ કારણોસર ભેગા નથી થઈ ગયા. રાજુલામાં જે કાંઈ વાતો ઉડી હતી, વસંત ભાગી ગયો તો ભાગ્યો નતો, એ આ ઓફિસે જ બેઠો હતો. સીએલભાઈ કે આગળ શું હતું એ.
જય ભીમ, નમો બુધાય. Vasantbhai Chavda અમે અમરેલી બંને સમાજ લેવલે ભેગા થયા છે. હવે એકાબીજાને જે મિસગાઈડ હતી એના વિશે અમે ચર્ચા કરી છે. તો જે 15 તારીખે નાગેશ્રી ગામમાં જે બનાવ બન્યો એ બાબતમાં વચનભાઈનો મારી પર ફોન આવેલો, પણ મેં ફોન કોઈ પણ રિસીવ ના કર્યો. એટલે એ બાબતમાં પછી આવાસમાં આવી અને મારે વિશે જે વિડીયો બનાવ્યો કે સીએલ પરમાર આમ છે તેમ છે, તો એ બાબતમાં પછી ત્રીજે દિવસે મેં વસંતભાઈને ફોન કર્યો કે ભાઈ તમારા જે વિડીયો મેં જોયા એ પ્રમાણે તમે કહો ભાઈ અમરેલી આવો, એટલે હું અમરેલી આવ્યો. અમરેલી આવીને નામીના નામી લોકો મારી ભેગા બધા હતા જ, બરાબર. અને એ વચ્ચે પછી મેં વસંતભાઈ સાથે વાત કરી કે ભાઈ હું અમરેલી આવ્યો છું, તમે ક્યાં મને મળો? તો કે કાંઈ વાંધો નહીં, હું 10 મિનિટમાં આવું છું. બાદમાં મેં ફરી પાછો ફોન કર્યો બહુમાળી ભવન આવીને કે વસંતભાઈ હું અહીંયા આવી ગયો છું, તો કાંઈ વાંધો નહીં, તમે મગનભાઈ માતરની ઓફિસે આવો, આપણે ત્યાં મળીએ. બાદમાં મગનભાઈ માતર ત્યાં આવ્યા અમને લેવા માટે વસંતભાઈને કહેવાથી, પણ કોઈ કારણોસર લોકોને એમ થયું કે ભાઈ હવે આપણે થોડુંક કામ છે અરસપરસ, એટલે છૂટા પડ્યા અને અમે મળી નથી કે અમે ફોનથી ચર્ચા કરી લીધી હતી. તે બાબતમાં આજે અમે બંને સાથે મળી ને જે એકાબીજાને મિસગાઈડ હતા એના માટે ચર્ચા કરી. હવે કોઈ પણ સમાજને, બહુજન સમાજ આ વિશે કોઈ કોમેન્ટ ન કરવી. આપણે એક સાથ સહકાર એક ભાઈ તરીકે બધા સાથે મળી અને સમાજને ઉપયોગ થાય એવા કામ કરવાના અને જેમ બને સમાજ ઉપર અત્યાચાર ન થાય ને સાચા લોકો હોય એની ઉપર સાથે રહેવું અને એને સહકાર આપવો એ આપણી ફરજ છે. જય ભીમ, નમો બુધાય.
એટલે આવી કંઈક હકીકત હતી નાગેશ્રીના બનાવની. આગેવાનોએ જે કાંઈ ચર્ચાઓ કરવી હતી કરી લીધી. મને સીએલને જે મિસઅન્ડરસ્ટેન્ડિંગો હતી એ અહીંયા પૂરી થઈ. એટલે હવે પછી આ બાબતે આપણે કોઈ ચર્ચા નહીં કરીએ. પણ આ બનાવ બન્યા પછી અમુક આગેવાનોએ જે પર્સનલી રસ લઈ અને એકાબીજાને હા મામા કરવા માટે જે ફોન કોલ કર્યા હતા તમામ આપણી પાસે છે. એટલે મહેરબાની કરી શાંતિ રાખજો, કેમ કે પછી જાતિ જિંદગી બદનામ થાય અને ગોળના પાણા લજવાય એવો ધંધો ન થાય એનું ધ્યાન રાખજો. બાકી આપણે બીતા કોઈના બાપથી નથી, તમને ખબર જ છે. 6 વર્ષ પહેલા એક જ વ્યક્તિથી બીતા હતા, ડાયાભાઈ અમરાભાઈ ચાવડા, મારા બાપથી. એ ગયા, આપણી બીક વહી ગઈ. જેને ઈચ્છા થાય ને એ આ ઓફિસ આવી આવજો.
જય ભીમ. હવે vasant chavda ને અમે આવવાના અગાઉ જે અમે અરસપરસ ફોનમાં વાત કરી અને એકાબીજાને જે શબ્દોથી ઉશ્કેરાય એવા અમારા મીડિયામાં સોમાભાઈ જોગતિયા, મારા ભત્રીજો ને હું, તો એ તાણાવતી વસંતભાઈ કે ભાઈ મારે આવાસમાં આવીને બોલાઈ ગયું છે, તો હવે આપણે આ કંઈ મનમાં નથી લેવાનું, બરાબર છે. પોતપોતાના સમાજના હિત માટે દરેક લોકો કામ કરતા રહે એવી શુભેચ્છા સાથે જય ભીમ.